વિરમગામ-રેલવે પોલીસે છ કિલોથી વધુના ગાંજાના મુદ્દામાલ ઝડપવાનો મામલો વધુ એક શખ્સની ધરપકડ કરી. વિરમગામ રેલવે પોલીસે બે દિવસ પહેલા વિરમગામ રેલવે સ્ટેશન ટ્રેનમાંથી નીચે ઉતરતા પેસેન્જરોની ચેકિંગ દરમિયાન શાબાજ અસલમ ખાન, ઉંમર વર્ષ ચોવીસ, ગળાપાદર, ગાંધીધામ કચ્છના શખ્સને સાત પેકેટ ગાંજા છ કિલો ચારસો એકતાલીસ કિલોગ્રામના કિંમત રૂપિયા ચોસઠ હજાર ચારસો દસ તેમજ મોબાઈલ પાંચ હજાર એમ કુલ મળીને સિત્તેર હજાર દસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આ જ કેસમાં વિરમગામ રેલવે પોલીસે બે શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો. વિરમગામ રેલવે પોલીસે તપાસના આધારે ગાંધીધામના કચ્છ પાસેથી અકબરભાઈ સત્તારભાઈ ગંઢ નામના શખ્સને પણ ઝડપી પાડ્યો છે.